बेकार नहीं होती, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. નમસ્કાર દર્શક મિત્રો, મોજીલો હળવદ ઓફિશિયલ અને હળવદ જંકશનના જે પેજ છે તેની અંદર તમે વિડીયો જોઈ રહ્યા છો. તેની અંદર એક અમારો નવો કોન્સેપ્ટ કે વ્યક્તિ વિશેષ પરિચય અને સંસ્થા વિષય પરિચયમાં તમારું હાર્દિક સ્વાગત છે. હળવદ તો મિત્રો છોટા કાશી હોય કે ગલીએ ગલીએ મહાદેવના મંદિરોના જે છે તે દર્શન થાય, મહાદેવના નાદ સંભળાય, ત્યારે હળવદની અંદર જ એક એવું ગ્રુપ કાર્યરત છે, છોટા કાશી સેવા ગ્રુપ હળવદ, કે જેના તરવૈયા યુવાનો કંઈક હળવદ માટે કરવાની ભાવના સાથે એક સેવાનું એક નવું કાર્ય કરી રહ્યા છે. ત્યારે આપણે આ ગ્રુપ વિશે થોડીક માહિતી મેળવશું અને ગ્રુપના જે હોદ્દેદારો છે, સ્થાપક છે, પ્રમુખ છે, તેમની પાસે થોડી ઘણી માહિતી મેળવશું. તો આપણે આ ગ્રુપના સ્થાપક અને હળવદના સામાજિક કાર્યકર એવા અજુભાઈ પાસે મેળવશું કે તમારું છોટા કાશી હળવદ સેવા ગ્રુપ છે, પરિવર પ્રયત્નથી પરિવર્તન, તો તેના વિશે થોડીક માહિતી આપો અને ગ્રુપનો થોડોક પરિચય આપો.
પહેલાં તો આપની ટીમને અભિનંદન. અને છોટા કાશી હળવદ સેવા ગ્રુપ અમારો નામ આ રાખવાનો એક એક જ ઉદ્દેશ હતો કે પ્રયત્ન કરશું તો કંઈક પરિવર્તન લાવશું. ત્યારે છોટા કાશી હળવદ, તો છોટા કાશી હળવદ તરીકે તો હળવદ પ્રખ્યાત જ છે, પણ આપણા હળવદને આગળ કઈ રીતના લઈ જવું અને આપણા હળવદની સેવાકીય પ્રવૃત્તિને આગળ કઈ રીતના લઈ જવી તે ઉદ્દેશથી હળવદ છોટા કાશી સેવા ગ્રુપ અમે નામ રાખ્યું છે. ત્યારે હળવદના લોકો આ કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ અમે કરશું પણ તે ગર્વથી કહી શકે કે હળવદ છોટા કાશી સેવા ગ્રુપ, એટલે આપણા હળવદનું નામ રોશન થાય ને એ એ આશયથી અમે આ ગ્રુપનું નામ રાખેલ છે.
આપણે અજુભાઈએ જણાવ્યું કે જે છોટા કાશી છે તેનાથી લોકો ગર્વ લઈ શકે. આમ તો હળવદનું ગર્વ એ છોટા કાશી તરીકે ઓળખાય છે. તમને આ પ્રશ્નનો ખૂબ સરસ જવાબ આપ્યો. તો આગળની વાત આપણે ગ્રુપના આગળના સભ્યો પાસેથી અથવા હોદ્દેદાર પાસેથી કરશું. આપણે ગ્રુપના જે પ્રમુખ છે સંજયભાઈ માલી, ખૂબ સેવાભાવી વ્યક્તિ છે, તેમની પાસેથી એક એવી વાત જાણવાનો પ્રયત્ન કરીશું કે સંજયભાઈ, ગ્રુપમાં કેટલા સભ્યો છે અને કેવી રીતના કાર્ય કરી રહ્યા છે, ટૂંકમાં જણાવો.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં અત્યારે અમારી પાસે એક્ટિવ સભ્યો છવ્વીસ છે અને અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે બટુક ભોજન ને કોઈ પાણીની સેવા કે પાણી ચકલી ઘર ને કુંડા સેવા, આવી બધી પ્રવૃત્તિ ચાલુ છે.
હમ હમ
અને આવનાર સમયમાં હજી અમે ઘણી બધી પ્રગતિ કરવાના છીએ અને કરતા રહીશું એવી અમારા છોટા કાશીના આશીર્વાદ છે અમને, અને સફળતા મળશે એ અવશ્ય મળશે એવું કાર્ય.
તો સંજયભાઈ માલી તેમને ખૂબ સરસ આપણે વાત કરી કે મિત્રો છવ્વીસ સભ્યો છે અને ખૂબ જ દિલથી તેઓ મહેનત કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. તો આપણે એવી રીતના જ ગ્રુપના જે ઉપપ્રમુખ છે સાગરભાઈ સાથે વાત કરીશું. સાગરભાઈ, થોડીક આપણે એવી માહિતી છે કે ગ્રુપ તો આમ તમે છવ્વીસ લોકો ચલાવો છો અને મનથી ચલાવો, પણ તેમાંય કંઈક આપણે હોદ્દા આપવા પડે કે જેથી આપણે ક્યાંય પણ જઈએ તો આપણે દર્શાવી શકીએ. તો ગ્રુપના હોદ્દેદારો વિશે થોડીક માહિતી આપશો કે ગ્રુપના સ્થાપક, પ્રમુખ, ઉપપ્રમુખ વિશે થોડીક આપણે માહિતી આપશો.
પહેલાં તો આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આ ઇન્ટરવ્યૂ લેવા બદલ.
ગ્રુપના સ્થાપક છે અજુભાઈ અજુભાઈ છે. પછી ગ્રુપના પ્રમુખ છે સંજયભાઈ માલી, હું પોતે ગ્રુપ ગ્રુપનો ઉપપ્રમુખ છું. પછી ગ્રુપના ખજાનચી છે મયુરભાઈ ગાંધી અને ગ્રુપના પ્રોજેક્ટ અન્નપૂર્ણા અણુ અન્નપૂર્ણા પ્રોજેક્ટ ચેરમેન છે ભાવિનભાઈ ભાવિનભાઈ છે અને બધા જ સભ્યો કાર્યરત છે.
માહિતી આપી. આગળની વાત આપણે ગ્રુપના અન્ય સભ્ય પાસેથી કરીશું. મિત્રો, આપણે જે છોટા કાશી સેવા ગ્રુપ હળવદ છે તેના સ્થાપક સાથે વાત કરી, પ્રમુખ ઉપપ્રમુખ સાથે વાત કરી, તો તેવી જ રીતે સોશિયલ મીડિયા કન્વીનર છે મયુરભાઈ ગાંધી. બાય મિસ્ટેક ખજાનચી બોલાઈ ગયું હતું, પણ સોશિયલ મીડિયા કન્વીનર છે મયુરભાઈ ગાંધી, તેમની સાથે વાત કરીશું કે અત્યાર સુધીમાં તમે ગ્રુપની સ્થાપના થઈ કેટલા દિવસ થયા અને તેની અંદર તમે કેટલા પ્રોજેક્ટ કર્યા અને તમારા સભ્યોનો અને હળવદનો અને દાતાઓનો કેવો સાથ સહકાર રહ્યો છે તે જણાવો.
અમે આ ગ્રુપ ચાલુ કર્યાને એકવીસ દિવસ થયા છે, જેમાં અમે દાતાના સહયોગથી મિનિમમ ચાલીસથી બેતાલીસ પ્રોજેક્ટ કરી લીધા છે અને અન્ય પણ પ્રોજેક્ટો કરશું, એ પણ દાતાના સહયોગથી કરશું અને એ બધા પ્રોજેક્ટ થયા એ બધા દાતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હમ હમ કે અત્યાર સુધીમાં એકવીસ દિવસ થયા અને મિત્રો ચાલીસ પ્રોજેક્ટ એટલે બહુ મોટી વાત કહેવાય. તેમાં અન્નપૂર્ણા પ્રોજેક્ટ આવી જાય, છાસ વિતરણ આવી જાય કે હોળી ધૂળેટીના તહેવાર આવી જાય, ઘણો બધો જે છે તે તેમને અત્યારે એકવીસ દિવસમાં કાર્ય કર્યું છે. તો આપણે જે આજનું ઇન્ટરવ્યુ હતું છોટા કાશી ગ્રુપ તેના દ્વારા જે છે તે સેવાકીય પ્રવૃત્તિ હતી. તો આપણે આગળનું પણ કંઈ વિઝન છે આમની પાસે, આગળ પણ હળવદ માટે ખૂબ સારા સારા કાર્ય કરવાના છે. તો પ્રોજેક્ટના જે છે ગ્રુપના જે છે તે સ્થાપક અજુભાઈ પાસેથી વાત કરીશું. અજુભાઈ, તમે તો એકવીસ દિવસમાં ખૂબ સારી પ્રગતિ કરી ચૂક્યા છો, તો આગામી તમારું શું રહેશે સ્ટેટ અને આગામી હળવદ માટે તમે કેવું કાર્ય કરવા માંગો છો તે જણાવો.
હળવદ શહેરમાં અમે સતત પાંચ વર્ષથી અમારી ટીમ સેવા કાર્યમાં હતી અને અમે અત્યારે નવું ગ્રુપ ક્રિએટ કરેલ છે, છોટા કાશી હળવદ સેવા ગ્રુપ. અને અમે આ પાંચ વર્ષ જે ગયા એમાં અમે ઘણા બધા પ્રોજેક્ટો કર્યા, જેવા કે છ મકાન નિરાધારને આપ્યા, પછી બટુક ભોજનના હોય કે પાણી સેવા હોય, ચકલી ઘર હોય, ઘણા બધા પ્રોજેક્ટ જે અનંત, જે ગણી ન શકાય એવા પ્રોજેક્ટ, એટલા બધા પ્રોજેક્ટ અમે કરેલા છે. અને આવનારા સમયમાં છોટા કાશી હળવદ સેવા ગ્રુપ અત્યારે એક્ટિવેટ અમે કર્યું છે, એમાં તો અસંખ્ય કે ભવિષ્યમાં જે હું તમને અત્યારે કહી ન શકું એટલા પ્રોજેક્ટ અમે પેન્ડિંગ કરેલા છે અને નામ રચના કરેલી છે. ભવિષ્યમાં તમે આ બધા પ્રોજેક્ટ અમારા વિડીયો મારફતે તમને લાઈવ જોઈ શકો છો.
તો મિત્રો, આજે આપણે જે ઇન્ટરવ્યુ કર્યું જે Halvad Junction અને મોજીલો હળવદ ઓફિશિયલ, આપ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબની અંદર નિહાળી રહ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શેર કરજો જેથી અનેક મિત્રો અમારી સેવા સાથે જોડાય અને કોઈ પણ લોકોને કોઈ પણ રીતે સેવા કરવી હોય તો આપ આ ગ્રુપનો સંપર્ક કરી શકો છો. આપણે છેલ્લે છેલ્લે અજુભાઈ પાસે વાત કરીશું કે અજુભાઈ, લોકોને સેવા કરવી હોય તો તમારો સંપર્ક કઈ રીતે કરી શકે, આર્થિક યોગદાન કોઈ આપવું હોય તો તમારો સંપર્ક કઈ રીતે કરી શકે, એ વિશે કંઈ મારાથી બાકી માહિતી રહી જતી હોય તો તમે માહિતી આપજો.
છોટા કાશી હળવદ સેવા ગ્રુપ જે અમે ટીમ હળવદ શહેરમાં મૂકી છે, એમાં અમારું ઇન્સ્ટાગ્રામમાં છોટા કાશી હળવદ સેવા ગ્રુપ આઈડી છે, તેને ફોલો કરજો. અને વધુમાં એટલું કહીશ, અમે વ્યક્તિ વિશેષ કોઈ નથી, અમે સેવાભાવી લોકો છીએ. અમારે તો સેવા એ જ અમારો મહત્ત્વનો હોય છે અને પ્રયત્ન પ્રયત્ન કરશું તો જ પરિવર્તન લાવશું, એ અમારો ઉદ્દેશ અને અમારો લક્ષ્ય છે. તો છોટા કાશી હળવદ સેવા ગ્રુપ પ્રયત્નથી પરિવર્તન કરશું અને લાવશું. હળવદના શહેરમાં ગલીએ ગલીએ છોટા કાશી હળવદ સેવા ગ્રુપનો ડંકો વાગે અને હળવદ ગર્વ લઈ શકે એ એ આશયથી અમે આ ગ્રુપની મંગલ કરેલ છે.
તમારો કોઈનો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર હોય તો તે જણાવશો કે કોઈ લોકોને સેવામાં આપણે સહયોગ કરવો હોય તો મળી શકે.
ઓફિશિયલ નંબરમાં અમારા પ્રમુખ ઉપપ્રમુખનો નંબર હું તમને આપીશ, જે સાગરભાઈ અને આમની પાસેથી માહિતી લઈને નંબર લઈ શકો છો આપ.
ઓકે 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 તો તે નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં ઉપર લખી આપશું મિત્રો, કે જેથી આપણે સંપર્ક કરી શકીએ. તો આજનો અમારો આ પ્રથમ જે પ્રોગ્રામ હતો Halvad Junction અને મોજીલું હળવદ ઓફિશિયલ દ્વારા, તમારી સાથે હું હતો વિશાલ દરજી અને મારા સહયોગમાં શનિભાઈ ત્રિવેદી, કે જે ખૂબ સારું એવું હળવદમાં સોશિયલ મીડિયામાં કામ કરી રહ્યા છે. તો આપણે સૌ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશું અને શેર કરવાનું ના ભૂલતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.